લે આ મેં ના તમે કઈ ભોગી આવ્યા અમે મમ્મી હજી આવ્યા જ છે બોસ જો આ ચોકલેટ મમ્મી નહીં આવ્યા લાગે નહીં ભૂતળી આજ તો મેળો મેળ થઈ ગયા બધા કાકી આ ભમરારી ચોકલેટ જેઠાણી ક્યાં આજ ટપકી પડી હે આપણે બેસવાની મજા નહીં આવે જો ચોકલી ઉખરી ને અને હમી તો બે બાદ છે તો આપણે મજા નહીં આવે ઓહો મેના બેન ન્યાજ ઉભા રહેજો મારે ઘરે પગ દેવાની તમારી જરૂર જરૂર થતી નથી મારે કોઈ જોતો નથી અહીંયા

ઈ મારે પછી છે ને જીમ માં જવાનું હોય ને એને છે ને સરખું મારાથી નવડાવાય તો ઉડાવાય નહીં મને ટાઈમ ન મળે પછી એને છે ને માથામાં ઓલા કીડા પડી ગયા હતા પછી મેં છે ને ટકો કરી નાખ મારા હાથે ઘરે જ અરે અરે આ છોકરીના લગન માથે આવ્યા ને તમે આવું કરી નાખ્યું આ છોકરો કેવો લગ્નમાં લાગશે એથી વેલો કરાય ને તમારે કરવું હોય તો હવે દસ દિન વાર રહી અરે ના ના મમ્મી ત્યાં તો વાડ આવી જાય સરસ મજાના મારા દીકરો વાડે બહુ હેલો છે મારા જેવો જ જોતા ખરી અહીં પેતરીને કોઈ તેડાવી નથી તો વગર તેડાવી આવીને ઊભી છે અને હજી પાસે અહીં આવીને પેટ્રો મારે છે કે આમ છે ને ઓમ છે ને અમારે તો તેમ છે હવે બાપા ખબર છે તમને કેમ છે હું છે બધી અમને ખબર છે સખી ભાભી મેના ભાભી આવ્યા તો નામી કયો ને તમે મારા એને મારા લગ્નનો હરખ છે તો એ આવ્યા અને આજ ભૈયા જાહે કંઈ રોકાવાના નથી ખાલી સકર મારવા આવ્યા છે ને દાદાના મમ્મી પપ્પાના ભાવ પૂછવા આવ્યા છે તો તું છે ને એના ભેગી વહી જા અમે લગ્નમાં પૂગ્યા છીએ હું મંગુડી કાં હું શું કરવા જાવ લે હું તો અહીંયા જ રહેવાની છું મારે મન પડે ને રહેવું મારે દહ દી રહેવું છે મમ્મી કોક બેસવાનું તો કયો અહીં તો કોઈ બીજું જ કોઈ કીએ એવું છે નહીં બેસો એમ હાથી તે કંઈ વાંધો નહીં બેહો બેહો તમે બેહો જો જે હતી કાં પડતો નહીં એને છે ને અમારા પોપટિયાને માસે બહુ તરબૂચ ના આપતો હોય ને શરદી થઈ જાય છે નથી શરડતું જરાય અમે એને ખવડાવતા જ નથી કાંઈ ઠંડી વસ્તુ તાસીરનો આમ ઓલો રહ્યો ને એ ના ના દીકરા કંઈ ના થાય એક સપ્ટે તરબૂચ કંઈ ના થાય તરબૂચ તો નહીં દેવાય આવા તડકા પડે છે દેવાય કંઈ ન થાય ઘર તો એકદમ ચોખ્ખું ચણક રાખ્યું છે ચકલી બહુ સરસ બનાવી લીધું છે બધું હા તો બનાવી દઈએ ને ના બનાવીને ક્યાં જાય ત્યાંથી કાઢી નહીં લાતા બધાને એટલે એવું બનાવવું જ પડે એમ છે ચકલી હું જો છે ને પહેલી વાત કહી દઉં કે હું અહીંયા છે ને બાંધવા આવી નથી હું છે ને આ મંગુડીના લગ્ન છે એટલે આપણે કાઈ તૈયારી કે કરવી હોય ને તો હું આવું તમારે સચવારે એટલે પૂછવા આવી હતી કે કાઈ જરૂર હોય ને તો કેજો એમ અરે તૈયારી દીકરીના શું કઈ હોય નહીં હટાણા કે કઈ કરવાનું એમાં કઈ હોય નહીં અમે ઘર ઘરને હળવી લેવું તમે ત્યારે પૂગ્યાજો ને તમને કંકોત્રી મોકલાશો તારીખ દઈ દેસો દસ દિન વાર છે હો કાઈ જરૂર નથી બધું હું કર સકલી દીકરા ને એમ ના કહેવાય તો કીએ તો છે કે કઈ મદદની જરૂર હોય તો હું શું તો પછી એમ અવરું ન બોલાય આડું બોલીએ તો પછી ખાલી ખોટો મોટો ઝઘડો થાય એના કરતા તો વાત કાપી નખાય થી ના ના મમ્મી પાર નથી આખા ઘર ને હું હાંસું શું બધું અને એને કઈ પડી નથી ને તૈયાર નથી કેવા આવી કે કઈ જરૂર પડે તો કેજો હું આવીશ ને આમ તેને એટલે મેના નામી આજ સકલી કે એટલે સકલી ખરાબ લાગે હા શું ખોટું મમ્મી એ તો હાસો છે દીકરા પણ હવે જે છું અહીંયા લગન આવ્યા તો નામે જ કરે ને બધાને હપીના દીકરીને પૈણા દેવાય તે અમે હોશે વસે જાન લઈને આવીએ અને મજા આવે એમને બધાની ના માને વેવા ના માને તમારી ચકલી એટલે સકલી વારી સકલી છે અમે સમજાવી સમજાવીને થાય કાં કોઈ ના જડે જ બાકી અમારી મંગુડીને લઈએ બિશાડી તો કહે છે કે હવે હું તો દસ દિન મહેમાન છું ચકલી કોઈનું ના માને આજ ચકલી બધાને ખરાબ લાગે છે તો હવે તમે ભયા જાવ ને મેના બેન ભેગા હું તો એમ જ કહો છો બિછા પોટલા બાંધી લ્યો ને ભયા જાવ હું આવીશ તું કે પૂછવા આવીશ અને કરવાય લાગીશ કે કંઈ જરૂર હોય તો કેજો 10 દી સુધી ઉભે પગે રહેસ હે તમને બધાને ચકલી જ ખરાબ લાગે છે મને ક્યું કે ચકલી સુધરી ગઈ છે પણ ચકલી સુધરે નહીં મીના બહુ તમારો વાક છે હો તમે શરૂઆત તમે કરો છો ઈ બિસાડી કંઈ કેવા કે આવી નહોતી કે આમ કે ઓમ કે આ બધું તમે ચાલુ કર્યું છે અને પછી તમે હરી મૂકી અને ભડકો તમે જ કરો છો બરાબર એટલે સપલીનો મને વાક દેખાતો નથી હાચો છે એટલે મેનાડી તું સમજને તો તારે હારો હાર કરવું જોઈએ અહીંયા જાય તમારે બધાને ભેગું રહેવું જોઈએ નણંદના લગન છે તો અને તું તો મજાની એ ને જીમમાં જાન વાં જાન વાં જાન એવું કરસ સાસુ સસરા વડા સસરા આ તમારા લુખી ફૂઈ અહીંયા આવીને બેઠા છે આ સકલી બીચાડે આખા ઘરનું ઉઘડે એટલે બધી ચકલી જ ખરાબ લાગવાની છે થોડા જાજુ કે તો એ જ ખરાબ લાગે આ ચકલી ભાઈના લગન છે મમ્મી આવ્યા છે કે મારા દીકરા ને એકનો એક દીકરો ને એકની એક દીકરી તો મારી સકલીને લઈ જાય એક ભાઈ ના લગન હોસે જ કરે તો મેનાડી મેનાવી સાસુ ના પાડે છે કે ના રે ના આ મંગુળી એકની એક છે સકલી બહુ કરે ને ક્યાં જાય અહીંયા જ જવું પડે આજ તો આ તો કંઈ વાંધો નહીં મારા મમ્મી આવ્યા છે હું જાઉં છું મારી મમ્મી ભેગી અને મને વાંધો નથી ભલે કરે બધું એની નણંદના લગન જરૂર પડે તો કીએ છે ને કે હું કરવા લાગીશ તો ભલે કરવા લાગો તમ તારે કઈ હું પાટી નથી એટલે એમ નટકેતી છે એટલે મારે વા બધું ધૂળ ધાણી થાય છે અને મારથી કઈ જીમે ખોટી કરાય ની આ તો થોડો જાજો ટાઈમ આપો તો એમ કહું છું કઈ 24 એ ટાઈમ હું રહી ન શકું કઈ હું ભમરારી ખાલી ખોટી કેવા આવતી વો રોગી જવ લેવા જાવ થા હાલતી આમ માર ઘરે થી લગન નું કેહો તો આવું હોય તો આવજે ન કઈ ની તાર જરૂર નથી એના વગર હું લગન કરી નાખીશ મારા નણનના તારે ક્યાં કઈ નણન જેવું સેજ ખાલી ઉપર ઉપરથી જો લેવા છો અરે સકલી બહુ માણસ જેવા થાવ જેવા થાવ કઈ એમ ના કઈ દે ભાઈ આજે પહેલી વાર આપણે ઘરે આવી છે તમારી જેઠાણી જાય છે તું તું ક્યારે ન કહેવાય ડોરી હવે તું બંધ થઈ જાય છે મગજ છે બધું કરવા છટકી જો જોશો ને આ તમારી દીકરી એ બસ કાલ હવે અમારી દીકરી હારે તું ક્યારે કરે ને તમે રાવ લઈને ના આવજો કે ફોન ના કરજો કે તમારી દીકરી આમને આમ કવરાવે આમ કવરાવે આ તમારી દીકરીનું જો હાવ કવરાવી દીધા આમને હા આ ચકલી તમારે બધેનું આટલું આટલું કરે છે તો એ તમને ચકલી જ ખરાબ દેખાય છે બહુ કે અમને ને એવું દેખાય છે બિચારા લુખી ફૂકી છે કે આનો વાગ છે આમ છે હું છે તમને તો બધી ચકલી જ અવરું દેખાય છે ચકલી જ હાસી વાત છે ઓ મને એવું જ લાગે છે કે આ વેવાણ અવરું થાય છે ચકલી તું તું કારે તારી હાહુ હોહરાને ન કહેવું જોઈએ અને આ તારી જેઠાણ થાય છે એને તારે તું તું કારે ન કહેવું જોઈએ પણ એને તારે અવરું અવરું ન બોલવું જોઈએ દીકરા બાકી બીજું હું તારે કોઈ વાત કાઢતી નથી

લ્યો જાતી હો તો જા હું બધુંય કરી લઈશ અહીં ચકલી કંઈ તારા વગર એમે કંઈ અટકી નથી જાતો તું હું માથે લઈને બધું ફર નહીં એમ તો હું કરી લઉં બધુંય તને એમ થાય તું જ આખા ઘરનો ભાર માથે લઈને જાશો આ તો હું ના જેવું થયું કે કૂતરું ગાડા નીચે જાતો તું તેને એમ થાય બધુંય વજન હું જ ઉપાડીને જાવશો આ તારું એવું છે હા તો જાતી હો તો જા કાંઈ વાંધો નહીં અમે તારે એકનો એક ભાઈ છે તું ત્યાંથી જાન લઈને આવજે અમે અહીંથી બધું કરશો જોઈએ ને મમ્મી હું તો કાંઈ રેતી જ ના હોઉં ને એવું કરી નાખે મારે હા હું નણ બધાય એટલે મારે આવું છે મમ્મી હું સકુડિયાનો નાળો ઠેલો લો અને આવું છે મારે સકલાને આખે પૂછવું નથી ના ના દીકરા એમ ના હાલે સકલાને તારે ફોન કરીને કેવું પડે અરે ના ભાઈ ના સકલાને ફોન કરશું એટલે સીધું સીધા એમ કહી દેશે ના એ તો આમ થાય આમ થાય ને કરીને સમજાવીને વળી બધા આખા ઘરનો ઢોહડો કરવાનો અને જો આ તો અહીંયા આવીને બે જણા ખાએ પીએ ને એક જીમમાં વહી જાય ને એક નોકરીમાં વહી જાય ને છોકરો મારે હાચાવો બધું કામ મારું વધારો થાય અને છૂટ દીએ તે સકલીઓ અમે એમ નથી કહેતા કે તમે વાંધી જાવ છો ભલે તમારા ભાઈના લગ્ન કરવા જાવ અમે તો એમ કહીશું તમને જાવ તમે અમે બધું સંભાળ લે હું ઘરને હા તો કંઈ વાંધો નહીં મા દીકરી ભરલે હાલ ઠેલો હાલો થાવ તૈયાર આ સકલી બાબુ હારું ના લાગે આજ તમે નણંદના લગન હોય ને ભલે ભાઈ એક નું એક રહ્યો પણ કોઈ કરવું અહીંયા પડે તમારે તમે સમજો ને તો જવાય નહીં હવે દુઃખી થઈ ગઈ છું અહીંયા થોડોક ભાર મારે ઓછો પડી જાય ને અહીંયા કોઈને કામે ભાર લાગવાનો છે ને એટલે ભલે ને વૈયા જાય અમે મા દીકરો બરાબર ને આમે સકી ભાભી મારા લગ્નની તૈયારી તો હું એટલી કરો લઉં એવી છું મારે કઈ કોઈ ભાભીઓ ની જરૂર નથી બે ભાભીઓ એકા બીજા ધોન સૌ માન ખાતી નવરી નથી થતી આજ મારા લગન ને દસ બે આડા છે તમે બે ભાવ ખાશો હું એકલી શોપિંગ માં વઈ જાઉં પણ ભૂરકી મારા પાકા માં પાકી બેન પણ છે ભેગી આવે ને તો હું બધું લઈ લઈને કરી લઈ ભાભી પડી રહી એક કોરા બરાબર ને લે બેય ભાભીઓ માન ખાવશો ભાભીઓ ભાભીઓ કરું એટલે હાલો તો મમ્મી મારે ઠેલો ભરવાનો છે ભરી લઉં અને પછી હાલતા શોપિંગ તો ત્યાંથી કરી લે હું આપણે કઈ પૈસા ને તાણ નથી અહીંયા બધું ભૂખ ભેગા છે કઈ લેવું હોય તો એમ કે ભેગા ને ભેગા આલીએ ને ઓલું લઈએ બધું અમે લઈ લે હું મમ્મી દીકરો હાલે સકુડિયા નવરાવી ધવરાવી લઉં મામાને ઘરે આપણે જવું છે મામાને લગન કરવા આ બધા ભલે અહીંયા સોન સાવા રાજ્યા ખબર પડે કઈ રીતે લગ્ન કરે છે અને શું થાય છે હું તો વાંઠી આવીશ મારા ભાઈની જાન જોડીને હાલે તો વેવાણ હવે આ સકલી ઠેલો ફરીએ તમે અહીંયા જાય ને પછી ત્યાંથી જે ડેલેથી નીકળી જાઉં હવે બેહું નથી જાજી વાત અને તમે લગ્નની તૈયારી કરવા માટે અમે કરવા માંડી બરાબર ને સકલીને થોડો ઘરો ખટો ભાઈના લગ્નમાં હું નહીં આવી શકી નહીં આવી ગઈ તો આવાઈ જાય ને તમારે અહીંયા આ એક વખ છે એટલે કંઈ એટકું રીએ છે નહીં બરાબર ને આઈ તો કઈ વાંધો નહીં પણ આઈ સકલી ઉભરી આવે તો વાંધો ન આવે પણ હવે એને કોઈ રીતે પૂગાય એમ છે ને કઈ વાંધો નહીં ત્યાંથી લગન કરે તોય કંઈ કઈ એમાં વાંધો નંબર એકનો ભાઈ છે ભલે ભાઈને આવે એ પોપટિયા તે બસ ખાવું છે તારી મમ્મી ના પાડે છે હાલો હવે કાકી ચકલી એ ઠેલો ભર હોય ને તો જાય આ તમારે બહુ એકા બીજા તો છે મંગલાન બહુ મંગલાન હક દેહ એવું લાગતો જ નથી જેઠાણીને પગલે હાલે છે સકલીને જેઠાણી જેમ કરે છે ને એમાં મંગોળી કરે છે એવું જ શીખે છે તમને હક દેવાની નથી

તાણ વગરનું છે નટાણે તમારે જો થોડુંક તંગી જેવું છે એટલે નાલીઓ તો કઈ વાંધો નમે જોઈએ ને ભૂતળી મારા સાસુ છે સકલી ને એની મમ્મી જેવા કઈ ગુણ આવ્યા નહીં ચકલીની મમ્મી કેટલા સારા છે અને એના એ ચકલી ગમે એનું મોં તોડી લે એવું માણસ છે હોજ છે હા તું વળી ક્યાં દૂધની ધોયલ છો તને એલી હું ઓળખું છું મંગુડી હા તું મથર શક્તિની પાકી બેનપાણી છો ચાય થેલો ભરસ ભરવા જા હાલતી થાય માર મોઢામાં હું બેઠીઓ તરબુજ માં જે તમને પેટમાં માં દુખીએ ખાવું થાય આવતી રે નથી આવું કૂતરીના પેટની કેવી છોતુ તું હાલો હાલો હવે ની કોથ નીકળી જા મોલ ચકલી ની નણન તો સાવ કેવી છે આ તમને સખ દેશે અહીં આવીને કેવી છે કારી ડામણ ટુકડા જેવી કંધારી છટિયારી સે ડારી મન તો એવું દેખીને કાર ચડે છે એના ઉપર કે пари કંધારી કદની બો બોલી ખરાબ છે

એવી ઓલી સડાવવાની છે કઈ ના સડાવે મંગળી દીકરા આવે લગ્ન માં ધ્યાન દો હવે દહ દિન વાર રહી છે અને તમ તમારે કઈ બે નણ ભોજાય હપી અને કામ કરી લેજો મેં આવો તમે હા હા મમ્મી હું બધું કરવા લાગીશ ચોકલી વહી ગઈ ને હવે તો ડબલ કામ કરવા લાગીશ જે નહીં છોડી દઉં હું અહીંથી તબુચ તબુચ એ તબુચ ના કેવાય તરબુચ તાલું દાચું અરે રાતે જો મેરા ભાભી આ કેમ બોલે છે તારું દાસન કોને શીખાડવાને આવું કોઈ નથી થયું બાપા એ અવરું વરું બોલતો હોય કઈ એનું ખોટું ન લગાડવાનું હોય તરબૂચ બોલાય ભાઈ તારું ડાચું ન કહેવાય હાલો હવે હું આ બધું સોખું કરી લઉં ઓલિયું ખાધા વગર વયું ગયું હજી જાણું નથી કોઈને ખબર નથી આવશે ત્યાં ખબર પડશે ખી જાય ફૂં થાય સકલો ખીજા હે ભાઈ મેના હું આ બધા સોખા સાફ કરી લઉં લગ્નમાં એ કામ આવી જાય પરમિટ ના સેતી અને તમે આ રોટલા જો એટલો સેલો રોટલો સડે છે એ લઈને બધું ઘરમાં તૈયાર કરી લો બધું ખાવા પીવાનો તૈયાર થાય બધા જમી લઈ જણું આવી જાય હમણાં હાલે મંગોળી બે તૈયાર કરી લઈએ હું આને તરબૂચ ખવડાવું છું ભાભી તમે તૈયાર કરો ને ના ના એ એકલો એકલો ખાઈ લીએ છે હાલો હાલો ફટાફટ આપણે બંને તૈયાર કરી લઈએ તો બપોર પછી પછી શોપિંગમાં જવું ને તો મારે આવું જ થોડા ઘણું લેવું છે અને તમારે જે તૈયારી કરવી આપણે લેતી આવીએ ને હવે મારે થવાની છે આ મને બધું કામ સીંધવાની છે આથી જ તકલીફ ભાભી કરી